સાવરકુંડા લીલ્યામાં ભાજપનો શક્તિ કેન્દ્ર સંયોજક પ્રશિક્ષણ વર્ગ યોજાયો અમૃતવેલ ખાતે ભાજપનો શક્તિ કેન્દ્ર પ્રશિક્ષણ વર્ગ સંપન્ન કાર્યકર્તાઓના કૌશલ્યને નિખારવાનો મુખ્ય ઉદ્દેશ અભ્યાસ વર્ગ થકી સંગઠનના પાયાના કાર્યકરોને સશક્ત બનાવવાનો પ્રયાસ કાર્યકર્તા જ પક્ષની મૂડી નેતાઓએ કાર્યકર્તાઓના સમર્પણને બિરદાવ્યું

શ્રી કૌશિકભાઈ વેકરિયા સાવરકુંડલા લીલિયાના ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાલા મહિલા મોરચા મંત્રી શ્રીમતી ભાવનાબેન ગોંડલિયા શ્રી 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 દીપકભાઈ વઘાસિયા સાગરભાઈ અને પંડ્યા અગ્રણીઓ ઉપસ્થિત આ ઉપરાંત તાલુકા અને શહેરના પ્રમુખો હોદ્દેદારો અને સંયોજકો પણ મોટી સંખ્યામાં હાજર રહ્યા કાર્યક્રમ દરમિયાન વક્તાઓએ ભારપૂર્વક જણાવ્યું કે કાર્યકર્તાએ પક્ષની સાચી મૂડી છે કાર્યકર્તાઓનું યોગ્ય ઘડતર સંગઠનને પણ સુદૃઢ બનાવે છે આપણા શિક્ષણ વર્ગમાં શક્તિ કેન્દ્ર સંયોજકોને પક્ષની નીતિઓ કાર્યક્રમો અને સંગઠનાત્મક માળખા વિશે ઊંડાણપૂર્વક જાણકારી આપવામાં આવી આ અભ્યાસ વર્ગનો ઉદ્દેશ કાર્યકર્તાઓને વધુ સક્રિય અને અસરકારક બનાવવા માટે જરૂરી તાલીમ આપવાનો હતો જેથી તેઓ પક્ષના સંદેશને લોકો સુધી વધુ સારી રીતે પહોંચાડી શકે આવા અભ્યાસ વર્ગો થકી ભાજપ તેના પાયાના કાર્યકરોને સશક્ત બનાવી રહ્યું છે જે પક્ષની મજબૂતીનું મુખ્ય કારણ છે ઉપસ્થિત તમામ મહાનુભાવોએ કાર્યકર્તાઓના ઉત્સાહ અને સમર્પણને બિરદાવ્યું અને સંગઠનને વધુ મજબૂત બનાવવા માટે સૌને સાથે મળી કાર્ય કરવા આહવાન કર્યું રિપોર્ટર કિશોરભાઈ ખુમાણ સાવરકુંડલા આજરોજ સાવરકુંડલા લીલિયા વિધાનસભામાં શક્તિ કેન્દ્ર સંયોજકોનો પ્રશિક્ષણ વર્ગ આજ અમૃતવેલ મુકામે યોજાયો હતો આ પ્રશિક્ષણ વર્ગમાં સાવરકુંડલા શહેર સાવરકુંડલા તાલુકા અને લીલીયા તાલુકાના તમામ શક્તિ કેન્દ્રના સંયોજકોના આજે એક પ્રશિક્ષણ વર્ગનું આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રશિક્ષણ વર્ગમાં પ્રદેશના હોદ્દેદારો તેમજ જુદા જુદા વક્તાઓએ પરિ પરિચય આપી અને દરેક શક્તિ કેન્દ્રના સંયોજકોને પોતાની ભૂમિકા શું છે એ વિશે સમજાવ્યું હતું આ આખા દિવસના પ્રશિક્ષણ વર્ગમાં તમામ વર્ગમાં તમામ શિક્ષણાર્થીઓએ આ પ્રશિક્ષણ વર્ગનો લાભ લીધો હતો અને તમામ માહિતીઓ એકઠી કરી હતી અંતમાં તમામ લોકોએ ચર્ચાઓ કરી હતી અને પોતાના પ્રશ્નો જે લગતા બૂથને લગતા કે શહેરને લગતા અથવા તો તાલુકાને લગતા પ્રશ્નોની પ્રશ્નોત્તરી કરવામાં આવી હતી અને તે પ્રશ્નોના જવાબ સત્રના વક્તાઓ દ્વારા આપવામાં આવ્યા હતા અંતે આ આખા દિવસનું સત્ર પૂર્ણ કરી અને તમામ શક્તિ કેન્દ્રના સંયોજકોએ ખૂબ સરસ રીતે આ પ્રશિક્ષણ વર્ગનો લાભ લીધો હતો